હવે તમને એક સાચી વાત કરું, અમારા બળુભા અને ભૂપતજી બે જણા ભાઈજી હગા. પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો. હા, હવે ખરેખર ચાહકો કહીને ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ. તું મારું નામ લી વઢા.
ભૂમતા કાકા સમજાવજો, મજા નહીં આવે.
અરે કાળુ.
કેમ છો? I hope કે તમે મજામાં છો. તો અત્યારના વાગી ગયા છે 4 અને આપણે જવા નીકળ્યા છે થરા મુકામે, કેમ કે ત્યાં હરીભાની ચાનું ઓપનિંગ છે. Sb Hindustani Team આવી રહી છે, તો ત્યાં આપણે જવાના, તમને બધું જ બતાવવાના છે. બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણું બાઇક હવે તૈયાર છે, હું અને રાહુલભાઈ બંને જઈ રહ્યા છે, તો તમે બ્લોગમાં જોડાયેલા રહો. આપણે હવે થરા જઈને મળી. આપણે થરા મુકામે પહોંચી ગયા છે અને તમે અહીંયાની જે ભીડ જોઈ શકો છો, જે એમની એસબી હિન્દુસ્તાની ટીમ જોવા માટે લોકો ઉમટી રહ્યા છે, ઘણી બધી સંખ્યા હજારોમાં ઉમટી છે. ત્યારે આપણે પણ પહોંચ્યા છે. હાઈવે ટચનું અહીંયા લોકેશન છે. તો હવે હજુ સુધી Sb Hindustani Team અહીંયા આવી નથી અને તો આપણે હવે તમને બતાવીશું. થરા આવ્યા છે ને તમે થરાનો એકદમ માહોલ જોઈ શકો, કેટલી બધી એમની ચાહકો છે તે અહીંયા પહોંચી ગયા છે. આખા જે થરામાં તમે જોઈ શકો હરીભાની ચેની એજન્સીનું આજે ઓપનિંગ છે, તો ઘણી બધી પબ્લિક આવી છે. તો આજે પણ આપણે પણ આવ્યા છે. તો બસ Sb Hindustani Team આવે એટલી વાટ આપણે જોઈ રહ્યા.
Sb Hindustani ટીમનું સ્વાગત કરીશું, એમનું સન્માન કરીશું અને સાથે સાથે
બેહું તો નહીં.
હા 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 આજ આનંદ, આજ સલુણો સ્નેહ, સખી અમારી ગોઠમાં, આજ દૂધડે ઉઠ્યા ને, આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણો સ્નેહ. આ તમારા આગમન માટે આ ચીચિયારીઓ પાડીને માનીએ છીએ એવું નહીં, તમારી ચાને એટલો જ વપરાશ કરાવીશું. અમે કાકરધરા છીએ અને એમાં હા હા, પધારો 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 પધારો. અમારા ત્રણેય સરપંચશ્રીઓ મહેમાનો આવી ગયા છે.
સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ પ્રેક્ષક મિત્રોનો, ખૂબ ખૂબ ધન્યવાદ ચાહક મિત્રોનો, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે પોતપોતાની જગ્યાએ બેસો. આપણે હવે આપણા કાર્યક્રમની શરૂઆત કરવા તરફ જઈ રહ્યા છીએ, તો મિત્રો થોડીક વાર માટે શાંતિ રાખજો. આ આપની લોકપ્રિયતા દર્શાવે છે અને એમાં અમારે એવું કહેવાય છે દરબાર કે દાદા બાવળ બોરડી, દાદા કેર કંથેર, ઈ ખમીરવંતી ભૂમિકા અમારો કાંટાળો કાંકરેજ, ઈ કાંકરેજની જન લેજો. હવે હા, નીચે નીચે ભઈલા, નીચે, નકર તને લઈ જવો પડશે તમે. હવે એકવાર થોડા આગળ આવી જાઓ એટલે ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. હે, ઝુકાવી છે ગરદન, જુઓ ડાળીઓ એ. હા,
બધા આપણે થોડી વાર શાંતિ રાખીશું. થરાની પવિત્ર અને પાવન ભૂમિ ઉપર જ્યારે એસબી હિન્દુ આવી રહીએ આપણે બધા એમને કંઈક માર્ગદર્શન મળે, તમને કંઈક ધંધાકીય ક્ષેત્ર પ્રગતિ થાય એવું માર્ગદર્શન મળે એવા વિડીયો સાથે સમગ્ર ગુજરાત. હવે આગળ પ્રકાશભાઈના અંકલ અને વિનાજી સરપંચ સન્માન કરશે.
વિનાજી કરશે હવે પ્રકાશ. હા, ખૂબ ખૂબ ધન્યવાદ. હા હા, પિન્ટુભાઈ દશરથજી કરશે.
કારણ કે એસપી હિન્દુસ્તાનીની ટીમને મળવું હોય તો લાઈનો લાગે છે, લાઈનો તમને બધાને ખબર છે.
પહેલા તો આપણે ઉતવાળા અવાજે માતાજીની જય બોલાવશે, બરાબર? બોલો પૂર્વાભાઈ સતી માત કી. તો ડાયલોગ તો તમને બધાને ખબર હશે, ખબર છે ને? હા, તો ઉતાવળા અવાજે બોલવાનું છે. શું કીધું? આખું થરા ગુંજવું જોવે. શું કીધું? બોલશો ને બધા? બોલશો ને? આહા, વડીલોની એક જ રાય.
અમારા આમંત્રણને મોન આલીને તમામ ચાહક મિત્રો વૈકણ પધાર્યા, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો હવે આપણે ફૂમતો આકો અને વાઘુજી ઘણી વાર મનોરંજન કરાવશી. કરવી છે કોમેડી? મોજ કરવી છે ને? હા, થરાની અંદર આપણે પ્રકાશભાઈને હરીભા ચાની એજન્સી આલી છે, બરાબર? તો થરાની અંદર રહેતા તમામ અમારા ચાહક મિત્રો પ્રકાશભાઈને ફૂલ સપોર્ટ કરજો. તાળીઓ પાડો, બંકો આવો બંકો.
ખર કઈનો મારો છો વાઘ કોઈ ઊંકારા કરે છે, આવું કરે છે, આવું જબરદસ્ત બોલાવો યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ ઉંકારા કરે કે.
એટલે અમે તો ના પાડી. અને પહેલી છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારા બળુભા અને ભૂપતજી બે જણા ભાઈ છે હગા, બરાબર? એટલે થરામાં અહીંયા લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચું ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને ગાડીની જરૂર નહીં. જીવતા જાગતા વાઘ જ છે તમે કહો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા.
એટલે વાપરો, આ ધમકી આલતે કોઈ આયા હશે ને, આલી ગયા છે, પણ પેલા 5 લાખ રૂપિયા તમે કરી મળ્યા એને હજુ એને ખબર નહીં. એટલે 302 લાખ છે ને આ બંકા ઉપર તો રાતે રાત છૂટી જાય તમને કહું.
બાની 2 વીઘા વેચી હતી, પૂરું કરી દે, અને અમે તો નવું નવું 4 વીઘા વેચ્યું છે, ખબર છે ને?
હા,
ઓવે, એટલે તમારે 5 લાખ પડ્યા છે ને, તો અમારે 10 લાખ રૂપિયા પડ્યા છે. ઓવે, પણ અમારે તો કેવું છે ખબર છે, અમે આમ ફૂમતાઈ 2 જણા તો અમાર બાની 2-4 વીઘા હતી ને વેચી ખાઈ ગયા છો, આમ બધું વેરી રહ્યા છો, એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા.
એવું એમ.
હા, નકે
શું
ખૂણો હોય, ખૂણો ખૂણો તો હોય ને એ તો
ખૂણો તો ગમે એ કરીને હોય ને હાલવો પડશે, એટલે હાલવો જ પડશે. નહીં હાલે નહીં, નહીં હાલે નહીં તો રાતે ઊંઝા ઉઠાયો. હજુ એને ખબર નહીં મારી.
એટલે હોય હજુ ખબર નહીં કે અમાર જોડેથી ખૂણો લેતે લેતે એનો બાત એકલો રહ્યો ને એની પોંખો વેરાઈ જવાની છે.
એવું એમ?
હા,
એમ તો બસ તમને ખબર હશે. આ સેવાલા કાતરી મારા વેરી,
એટલે ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
બરાબર.
ઓય ડેન્જર એરિયા કાતરાઈ વાળા. અને
એ તો પછી તમને ખબર છે ને, એ લાકડીઓની જગા બે નારીઓ એ લીધી, આદરી તો આદરી જોડી, એમાં વાત ના હોય બીજી. ત્યાંની પછી યાર બોલતા નહીં એટલી ઘડી કોઈને હજુ ખબર નહીં.
ઉભા તો કોક બોલવાનું આવ્યું.
એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ જગ્યા પર સેવા આપી. બરોબર.
એ તો કે યાર.
હવે કાલનું વિડીયો કને કને જોયું છે હવારે? એમાં ખરેખર તમે જોયું હશે,
એમાં હું મેકાતો હતો. હવે તો લે મારી આબરૂ મેં કાઢી નાખી લે હવે.
ખરેખર એમ નહીં, ભૂંડ જેવો મેં કઈ ભૂંડ જેવો. એટલે વાને કેવું ખબર છે, ઘેર ડોશીનો બહુ ત્રાસ છે અને ઓન આપણા લુગડા નહીં ધોવરાવતો.
તો વળી તારે તો ઓઢાને પાત્ર છે. હે, એટલે વળી બારે જ પડ્યો હોય છે. ખરેખર હવારમ તો હો થઈ જાય છે. એટલા બધા મચ્છર કરડી છે, એટલા બધા મચ્છર કરડી છે ને, પણ કોઈ વાત ફોકવા જતો નહીં.
ગમે તે રીતે સેવા તો કરવી પડે. હું મચ્છરની સેવા કરું છું. હા, ઈ એક જાતની સેવા જ છે ભાઈ. મચ્છર કરડી તો જે લોહી પીવી હાતું. પેલી બાદ કોક ચાહક ઉભા હતા ને તો હું ઈશારો કરતા હતા, બરોબર?
કોણ હતું?
એટલે ઓય તો યાર પોલીસ છે, ખબર છે?
કોણ હતું? કેસ થઈ જાય ડાયરેક્ટ કેસ.
હા હા હા, કેસ થઈ જાય યાર. અને અત્યારે તો કેવું છે ખબર છે, માથા ભારે બંકા હોય ને એ તો પોલીસ પછી આ વગર ઘોડીએ વરઘોડા કાઢે છે.
એટલે આપણે એવો ગુનો કોઈ કર્યો નહીં કે આપણે કોઈ છે નહીં ચિંતા કરવાની જરૂર નહીં. પણ આપણે એક વાત કહેવાની છે કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે થરા છે આર્યું થરા, બરાબર.
થરા એટલે થથરવું જોવે, થથરવું જોવે એમ.
હા, આટલી ધરતી કાયદેસર થથરવી જોઈએ.
હા,
હરીફાની ચા કને લેવાની છે? વાહ ભાઈ વાહ, બોલ્યા છો ખરેખર. કોને મને ધમકી આલી હોત ને તો ચોખ્ખું એમ કહી દોત.
એ એક જ મિનિટ, છોટે હથિયાર નિકાલ, હથિયાર નિકાલ, ચલ. હવે તું ગમે એવો બંકો હોય ની તો વાઘની એન્ટ્રી થાય ની તો તારી નજર નેતી થાય.
એમ એટલે હોભળો, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આગળ જીવતો જાગતો વાઘ જ છે લે. આયો બંકો, તમારે બંકો જ કહેવાનો, બરાબર? હું એટલા સુધી બોલી જ આવ્યો, પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો.
હા,
પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. વાહ મારું થરા, વાહ.
હવે ખરેખર ચાહકો કહીને ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ, એટલે પીવું તો પડશે, બરોબર?
એ તું અત્યારે એક ધતનો નશો તો ચડાવે યાર.
એ તું ડાબડી મોટા ગમે એ બોલતો હોય ને એ બરોબર છે, તો મારા હોમું બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખ્યું તો બોલતો નહીં ધણી, તને કહું.
એટલે હજુ સુધી હોય ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણો નહીં તો હું બરાબર છે. દારૂડિયાનો વિડીયો હતો ને મારું,
એ એ
મશીન મશીન બધું બારે બારે વેચી મારી તું લે. ઉવે
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાખ્યું તો પાણી થઈને પડ્યું હતું તારા મને. ઓવે, હા,
વિડીયો ખાસું વાયરલ થયું હતું હો એનું.
હવે કાળિયા તને છે ને દોત આવે છે, એને હમણાં પડ્યો હશે ભોય હમણાં તારે.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો તમારું નામ લીધું મેં, મારું નામ તમારે લેવાનું નહીં.
એ એ એ કાળું
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લઈ લ્યા? કાળું, તારું 35 વર્ષે ઠકાણું પડતું નહીં, હા, અને તું મારું નામ લી ઓઢા.
ભૂમતા કાકા તમે સમજાવજો હો, મજા નહીં આવે હો. હમણાં થરામ જોયા જેવું થાય
હવે એ હરે હરે હરે, તારો બા શું કહેતો તો અમાય? તારો બા શું કહેતો તો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે?
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. એ માજીને હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, કે ટોળું આમ આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને, એ સ્ટેજ ઉપર લાવી દો ને.
તો એક નંબરના દારૂડિયો છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણા નહીં, બરોબર? જો છે ને અવસરમાં ઈકણ આપણા નોમની બૂમત હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મુઢા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
થાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. બાકી અમારે બે જણા જેવા થવા જાઓ ને તો કશું નહીં રહે.
એ એ એ, એક મિનિટ, અલ્યા મારામાં શું ખોમી છે? મારા જેવા કેમ ના થાય?
તું કાળો છે યાર. એટલે
કાળિયા કોણ થાય યાર?
હવે ભાઈ મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું, એમ શું છે?
અને બાપ પાછો છે ને વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા માર કાકા કહેતા, એટલે પણ તાર કાકે જે કીધું હોય પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરાઈનો ફોટો કને જોયો તો? એ તેતરાઈનો ફોટો કને જોયો તો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીતે પીતે જોયો હશે ને, એમ તો ચા મોટાથી નીકળી ગઈ છે.
એ તેતરે નહીં, તેતરે નહીં, ખરેખર બાપ ભૂલી ગયા.
કાતરાઈ
કાતરી લે,
એટલે
તારી કાતરી.
પેલો ફોટો કનો આવ્યો તો? તેતરાઈનો આવ્યો ને?
હા એમ.
એટલે હું તેતરાઈની જ વાત કરું છું. હા, પાઘડી એને અડવાનું. ઓય.
હવે પીન પડ્યો હોય છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને આને પાઘડીની વાત કરે લે.
એ ભૂમતા કાકા, આ બધા મને હોટ ચોંટાડવાની કી, બરાબર? હોટ ચોંટાડી નાખ્યો તો બોલ્યો કેવી રીત હું?
આ વાત સાચી.
એ બોલ્યો કેવી રીત કહેજો.
હે,
બરાબર, અમારા ચાહકો ઉપર છે. આહા, ચાહકોની એક જ રાય, પીવો હરીબાની ચા. જય માતાજી.
ખૂબ ખૂબ આભાર.
અને એના લીધે મારું સપનું સોંગ ચાલ્યું છે, બરાબર? એટલે ગાવું તો પડે જ.
ઓ તમારા નામના હતો દીવાના, આહોડા લાવી દીધા મારી રે ઓખમાં. ઓ હતી દિલની મારા રાણી, ચીઝા હે પારકે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું ધરા.
હિન્દુસ્તાની ટીમ થરામાં આવી હતી હરીભાની ચાનું ઓપનિંગ કરવા માટે. તો હવે ઓપનિંગ થઈને તમને જોઈ શકો છો, હવે ગાડીઓ જઈ રહી છે. તો આપણે ફાઇનલ તમને બ્લોગમાં બતાવી દીધું છે કે કેટલી બધી ટીમ હતી મોટી અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો થરામાં આવ્યા હતા. અને જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી, ચેનલને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.